કે ખરેખર આપણે જેટલા છે એટલા જો આમ જજુમથી અને જોમથી લડવી અને એમને પાંડવોને ભી પાડી દેવી તો કૃષ્ણ ભગવાનને કે આવવું પડે અને પછી એમના હાથે મરવાનું થાય તો કાંઈ વાંધો નહીં. અને ખરેખર એવા રાતે ઠરાવ પસાર થયો, નગરજનો નાના મોટા બધાયને એવું નક્કી કરવામાં આવ્યું કે હવારનો હવા પોર દી ઉગે એટલે આપણે બધાને રણ મેદાનમાં હાજર થઈ જવાનું. પોગવી ન પોગવી પણ આજ કેસરિયા કરવા છે ખરેખર. એટલે બધાય હવારે જે ટાઈમ હતો સાત વાગ્યાનો બધાય પહોંચી ગયા અને જે ન પહોંચે રાતે એવો કાયદો ઘડવામાં આવ્યો હતો કે ન્યા તેલની કુંડી મૂકવાની અને મોડો જો સાત વાગ્યા પછી આવે ને એ તેલની કુંડીમાં નાખી દેવાનો. આ સજા મૂકવામાં આવી હતી. આખું નગર જેટલા શક્ય હતા એ બધા આવી ગયા, પણ રાજાના કુંવર એક જ નહોતા આવ્યા, જેનું નામ સુધનવા. તમે કોઈ સાંભળ્યું હોય તો કૃષ્ણ ભગવાનના મહાન ભક્ત થઈ ગયા. એટલે બધા જોઈ રહ્યા કે પબ્લિક તો બધી આવી ગઈ છે, હવે રાજાના કુંવર આવે છે, મોડા આવ્યા છે, આને ન્યાય રાજા હું કે આ જોઈ લઈ. ખરેખર બધાના મનમાં એક હતું કે આપણને સજા આપી દે, પણ રાજા એમના દીકરાને આપે છે કે નહીં જોઈ લઈ. અને સુધનવા આવ્યા એટલે એમને કીધું તમને ખબર નથી રાજના કાયદાની, પણ કે થોડું ભગવાનની ભક્તિમાં મોડું થઈ ગયું, પણ કે ચાલે નહીં, આપણે રાજનો નિયમ છે એ રાજાથી રાખ સુધીમાં બધાને લાગુ પડે. અને એટલે એ કે કાંઈ વાંધો નહીં, પોતે તેલની કુંડીમાં બેસી ગયા હતા અને તેલ વાણી ગાય છે, સુધનવાના નામ પ્રતાપે ઉકળતી કળા ઠારી. સુધનવાના નામના પ્રતાપે ઉકળતી કળા ઠારી. જો કે પ્રકૃતિ વિરુદ્ધનું કાંઈ થઈ ન શકે, પણ હા આમાં જે ઉકળે છે ને એ આ સદગુરુ શરણે જો આપણે તન મન ધનથી એના શબ્દોને વરી જાય તો આ કળા ઠારી દે, આ નક્કી છે. એવો આજ આપણને મોકો થયો. મારો ઈશારો એમ હતો કે એ નાના હતા અને એવા જનૂનથી એમને કામ કર્યું હતું તો ભગવાનને આવી જવું પડ્યું હતું. એમ આપણે ભલે સભા થોડી છે પણ સંતો જયારે જે બોલાવે કે જેટલા સી એટલા આમ સન્મુખ બેહવી, તો ખરેખર આજની રાત જ્યાં સુધી બધા સંતો આનંદ કરાવે, આજની રાતનો આપણે આનંદ લઈ. મેં સાંભળ્યું તો બીજો નજીક લેવાનું. હા.